જય ગોગા મહારાજ.
બે કુટુંબો લડાઈઓમાં શાંતિ છે હાલ. પાછે બેવાને બાપ દાદો ને ખેતર વેચાઈ આલ્યા છે, પણ એક ખેતર નહીં વેચ્યું. અહીંના ડખા હજી ચાલુ છે, પણ લડાતા નહીં એટલું સારું છે. એક બોર છે, રાજી ખુશી છે, બધું વાવી છે. બજારમાં જવું છે, કપડા બપડા લાવવા છે, બહાર જવાનો વિચાર છે. એન પાછા કેટલા વીઘા તો એંડા કર્યા છે, એકને ને એકને તો વળી બોરમાં કે પોણી હાલતા નહીં. અલ્યા પોણી હાલશી, બધા રાજી ખુશીથી રહો. હમણાંથી ઝઘડો કર્યો નહીં, પાછા જો ઝઘડો ના કરી હું બહાર જઉં તો સારું. દોડા લાંબા છે, ધોતી લાંબી છે, પેરણ લાંબુ છે, ઘરમાં કરિયાણું લાવવું છે. બજાર હમણાંથી જો નહીં, બજાર જવું છે.
લે, મારે એક તો મનુભા અને અમારે પેલા ભલુભા ઠેકડો બે જણા કઈના આ ખેતરમાં કોઈ અરંડા વાર કઈનું પાણી આવ્યું નહીં, આ નખું હુકાઈ ગયું ઢાળ્યો, હજુ સુધી વળતા થયા નહીં. અને ચેમ આવા પેલા મેડી જેવા પડ્યા છો?
થાચ્યા થાચ્યા દોડ્યા તા જેટલું.
ચેમ શું કાંડ કરીને આયા તમે?
આ આપડા ટીણુભાઈ તો માર્યા સી, અરે કળકતા ઝારે તારે હતા, પછી મારે મારવા પડ્યા.
અલ્યા તમારે એ મોટો પૈસા મરાય તમાર
પોણી નતા હાલતા.
ખોટા ઝઘડા વાળો છો
પોણી ના હાલે તો હું તો મારે જ ખોદ તાણ.
તમે. ખબર ના પડે કે ઓનો હાથ ઝાલ્યો નહીં રહેતો.
અલ્યા ઓન સમજાય, હું તમારે કળ કીધું ઝપી જો ટાટા પડી જાવ એમ કીધું મેં, તો એ પેલો કોલ જ આવી રાખ્યો.
હા,
પછી હવે ટીણુભાઈ ઓન તોડી દીધી, પછી મુએ છે ને ચાલ્યો રહું. પછી
હવે તમે પેલા મેઘુબા ને રાજુબા કોઈ ઓછા નહીં હોય એટલે ઓય આવશે ઘેર પાસે તો.
તમે ને પહોંચી વળો તે.
ઓહો, અલ્યા પહોંચી વાળો વાત નહીં, પણ જેને તેને ના થાપો ઠોકાય, નાનું મોટું જોવું પડે.
પણ પોણી ના હાલે તો શું કરવાનું?
હા, આપડે કોક બોર બનાવવાનું કરજો.
કરવું પડશે કોઈક આવી જાય. હવે પોણી આ આ ડોળી પોણી નહીં મળે આપણને.
અને હવે શું કરશો? કો હવે પેલો ઝઘડો ઘેર જ આવવાનો છે. હવે
હવે તો હવે ઝઘડો મેટર થઈ ગઈ, પોણી થોડું વાંચી તમોન.
પાણી તો નહીં આલી.
આ હેતર આપણો.
આ જોજો, હવાનો ઢાળિયા મૂંઝ્યો રહ્યો તો આડો પડી રહ્યો તો.
કે પોણી નું કહેવાય જતા, પણ આ તો પછી મેટર થઈ ગઈ, શું કરે કયો.
હું તો વાટ જોઈ રહ્યો તો, કીધું ચાની પાણી નો રેલો આવે.
પણ દગો કરીશ હો રે આપણા અંગાત.
હમ એ હોભળો.
હો આ કી ત્રણ દાડા કી હોન ત્રણ પાવર રાખવા રે પોણીના,
હા,
હા,
તે ત્રણ પાવર કી મારા ક્ષેત્રમાં પોણી નહીં આવ્યું.
એ
તાણી.
તાણી એવો જતા તો બધા ગારા જેવા ગારા જેવા પડ્યા તો બોલો.
હવે હોભળો, પાણી તો હવે શોખી ના આલ્યું, પણ તમારે ઝઘડો નતો કરવાનો.
હા અરે ગટકોજી, તો આપણે આ જાણકો અમારી સી.
હા, વાત સાચી વાત છે. આ હું તમને શેઠથી કઉ છું કે આ માણસ રહ્યો ને આવડું હતો ને તાનું નિહાળમાં આવડા છોકરાને ભમાવતું જ ફરસ.
હા,
આ તો કઈ ઓછું નહીં તાણી.
આખરે તો શેપટીઓ પાડતા આયા છો પાછા અંગાથી અંગાથી.
કોણ? અરે એ તો પેલા મેઘુપાને અને રાજુપાને આયા છે તેમાં દોડે છો તમે, એમને ના દોડી આલ્યા.
ઓહો,
હા, ચેડે પેલા બે આખલો પડ્યો તો મારા તાણી.
આખલો પડ્યો તો એમાં પાછા મેઘુપા આખલો ક્યાં તો ગુગર મને આળો છે તાણી.
એ મને આલે પેલું આખલું બીજું ઈવન ભાઈ.
હવે ચલો તાણ હવે અરે ઝઘડો મોટો થાય એવું લાગે છે. એલી ખતો પેલો બાપ દાદા નું જૂનું વ્યાજ પાછું ગાલ્યું.
આ તે ગાડી તો વેર મેલવું નહીં તાણે. બાપ બાપ દાદાનું જૂનું વેર હોય ને તો જલ્યું છે, જલવું જ છે તાણે.
હા, હેડો તના શેતર ને મિલે ડખા હેઠા અને હવે કોનો શણગારીએ તાણી લાકડીઓ ધોકા હેડો તાણી
તો પછી પા લ્યોડો તાણે.
હડો.
કાતરો પાછી લઈ લઈએ. શું કેવું?
હા, લઈ લઈએ લઈ લઈએ હેડો.
હાલ આવજો.
હવે એકલા ના ફરતા તમે તોય.
આમ તાકો એકલા ફરતા ને નકર પેલા રાજુબા ટીનુબા મેઘુબા ભેગા થઈને ઘાટ આવે તો ગોદી દે મોય મોય
હા,
આ પેલા ઘુઘર મજાડો આટલેથી પકડીએ ને મયડી નાખે તમો.
તાણી
પણ તમને ખબર નહીં કે આવજ ના ગરબા ચીરી નાખે વા ભાઈઓ છે મારી હારે.
તાણી. અલ્યા તમારો ભાઈ તો સસલી જેવો છે, બીવાય છે, શું ગરબા ચીરી નાખશે તાણી?
હવે મારું તાણે
શું મારું હું થાય છે? હવે જો પેલા આગેવાન આગેવાન ના હે, હવે આગેવાન સુધી વાત જાહે અને આ સમાધાન આગેવાન કરાવશે, નકર આ એ ઘરમાં નહીં રહો, હું એ ઘરમાં નહીં રહું, તમે નહીં રહો.
ઓવે
આ જે શેતર છે ને એ જાહે ભાઈ તાણે.
હંતાઈ જાવ જઈને.
હવે હાથાઈ નહીં જવું, હાથી ફરજો એમ.
હાચીને ફરજો, જે પાછળથી ઘા ના કરીએ હો રાખજો, ન કહીએ તો પાછા એવા હે. શું કેવું?
ઓવે, હવે ચીએ જવા તો
હારું
છેતરી જાહી,
ઝઘડો થયો છે થયો, પણ થોડું મેલશે અમે ચીડી બાકી તો તાણે પણ
છેતરી જાહી હોય.
હારું.
છેતરી મારી ના તો એવો રાખજો.
હા
જો અમે હંગાત હશો ને ચાર જવું તમારે કવર બનીને દે હો, પણ નહીં હોય ને એ દાડો ઘાટ આવે તમારે નહોતું ના થઈ જાય હો રાખજો.
હા
પાછું કીધું હો.
હારું,
અને આ ખોટો પાવર બાવર ના કરવાનો. શું કીધું?
હવે નહીં કરું, નહીં કરું હવે.
જો તો મેટર જેવું લાગે ને હાથ જોડી નીકળી જવાનું પાહું.
હા, આ વાત સાચી, હવે એવું જ કરવું પડશે.
તાણ એ હારું હેડો તાણ.
લે આ તારી યાત્રો તો ભેગો કરી દીધો, પણ દોયડું એક ઘેર ભૂલી ગયો. હવે દોયડું લેવા પાછું જવું પડશે મારે.
ભાઈ આ ઠેગણો
જવા લેજો.
ઓ ભાઈ,
જુઓ. ભાઈ આવો આવો, તમને જ ખોરતો તો હું.
બોલો ભાઈ.
હળો, હું લેવા હેતરે લેવા આયા? હો, કશો વાંધો નહીં, અમે લાયા
ઓહો, પણ દોયડું લાવે ને ઘેરથી લેતા આવું.
દોરડું અમે લાયા હો.
છીએ. હળો, ઓન દોરડું લાયા છે ને આપડે.
વાયકણા બહાર આવજો.
ઓય હળો, બહાર આવજો.
હું હા હું ચોકન
દોરડું લાયા યાર.
પેલું પેલું બહાર બહાર દોયલું પડ્યું ને.
ચોકન છે.
હા, હાર્યું.
આ આ આ આ
તમે પેલા અમારા મોટા ભાઈને મારો, મોટા ભાઈને મારી તમે આયા છો, મારો ઓય તો ઉપાડ પસાર
આ અલે
આગળ
ના
ના ના ના.
રાજભા આગા તો
મારા ધોકો.
આ
પાડી દો.
પાડન પાડન પકડો, ઉપાડો તમે. કોણ લઈ જવા સીધા
છોડી તા મળતા લે.
ચોરી નહીં મેલવા તમને. હળો હળો તમે નહીં જવા દેવાના તમને.
જવા દો કે લે
હળો તમે
રાજભા, જવા દો કે.
અલ્યા આપણા મોઢા મારી ગયા.
તમે તમે વિડીયો બનાવજો, તમે વિડીયો બનાવો.
માફી
એટલે જવા દો
માફી
માંગાવો.
કે.
મંગાવવાની છે, વિડીયો બનાવો તમે.
એટલે જવા દો મેઘુબા.
તમે માફી માંગો પેલા.
અરે જવું છે,
આ
તો જવું છે,
જવું છે.
કે દોરડું લેવા, દોરડું લેવા.
તો જવું છે, ઉપર જવું છે, ઉપર જવું છે.
ના ના ઘેર
તો જવું છે તાણી. માફી માંગો પેલા, ઘેર જવું હોય તો.
લ્યા.
બના બનાવો વિડીયો બનાવો તમે.
એટલે જવા દો કે.
માફી માંગો,
માફી માંગાવો, માફી.
માફી પણ માગું, પણ મને જવા દો
માફી માંગો.
ઉભા રહો,
તમે વિડીયો બનાવો, માફી માંગશી. માગો માગો માફી.
માફી માંગો.
મેઘુબા. રાજભા, મને જવા દો. અરે જવા દો.
વિડીયો બનાવો, કમ્પ્લેટ બનાવજો પાછા.
અરે મેઘુબા,
અને હોભળ્યું કાયદેસર તમે હાથમાં આવશો ને તો તમને મનુ ભાગી દેવામાં જ આવશે.
હોવે
અમારા મોટા ભાઈના છેતરી મારી ગયા હો ને.
તાણે
એ મેઘુબા, રાજભા, જવા દો કે, જવા દો.
આ જો, આ તમારા નાના ભાઈની હાલત જો. માફી માંગતો કરી દીધો માફી.
હા
અને આ વિડીયો સ્પેશિયલ સંભાળીને રાખજો, ગમે ત્યારે લડવું ને તો આ વિડીયો જોઈને આવજો.
તાણે જવા દો. તમે પેલા કનુભાન નામ લે, પેલા લાલ ભોડાળાનું એનો આ એને કે કહી દેજો.
લાલ ફોડાળાનું કનુભાને સમજાઈ દેજો કે માપ મરો, હવા ભરાઈ જઈ તો હવા કાઢી નાખશું.
ઓવે હા
અરે જવા દો કે મેઘુબા, જવા દો.
આ જો, આ તમારો ભાઈ આ જો જોણે ભીખ માંગતો હોય એવી રીત પડ્યો હે ને.
જોઈ લ્યો, જોવો તો જોઈ લ્યો.
જો
તાણે અલ્યા કના હમુ પડ્યા છો, પણ તમે કના હમુ
અરે હા, જવા દો કે ભાઈ.
યાદ રાખજો, યાદ.
પડ્યા છો એ તો જુઓ, તમે કના હમુ પડ્યા છો.
આ જો
અરે હવે તો જવા દો, વિડીયો ના બને.
હોભળ્યું ભાઈ, આ વિડીયો મોકલી જ દઉં.
કોણ સીધા ઉપર પોકા દેવાય. હવે માફી તો માજી છે.
માફી માંગી જતા કરો, માઈક આંગલો જતા કરો,
ઓ
જવા દો ભાઈ.
જતા કરવા છે.
આવ જતા કરો.
હા રોડો યા ઓભળો, ઘેર ઘેર જઈને કહી દેજો.
હા,
ઓભળો, ઉભા થો પેલા, હવે ઉભા થો.
અને અમારા ભાઈને એકલો પાડીને મારતા માઈક આંગલ્યો તાકાત હોય તો એકલા આવો કે
અલ્યા આ જો આ હના માટે છે, તમને જો ખબર પડે છે તો આ આવી છે તમારે ઓન કરજો.
જવા દો મને, મને જવા દો.
આ આવી છે, હાડો હેડવાન કરો, હાડો હવે મોકલી દો વિડીયો, મોકલી દો ઈવન, મોકલી દીધો ને બસ તાણ.
મોકલી દીધો. ઓવા
હાડો હવે આ પૈના મારી ગયા જો કે છેતરીન તાણે.
ખબર પડે ને.
ભલું બા, લે આપડા ખેતરાબાની આબરૂ કાઢી હોવાને તો હાથ જોડ્યા છે હોવાને. લે આપડા કનુભા પાણી તો પછી હાથ જોડ્યા છે તો કે હાથ કઈ નાખ્યો હોવાને. તો કનુભા, તો કનુભા, અલ્યા શું કરો છો એકણે?
શું થયું? અરે પણ થયું શું?
લે આ વિડીયો જોજો. અરે ખેતરાબાની આબરૂ કાઢી હોવાને તો આ ગટુડાએ ગટુડાએ
અલ્યા આ તો ગટ્યો છે આપણો.
હાથ જોડો જોવો, હાથ જોડો છે
અલ્યા આ પેલો ઘુઘડ મજાણો ને રાજુ પણ પેલા ગટિયા પણ માફી મંગાવી.
તો
ઓહો અલ્યા અરે ખેતરા બાની આબરૂ પથારી ગોળ કરી નાખી.
અલ્યા કાતરો બાતરો લઈને પાડવા પડી ના ચાલે, ના સહન થાય.
અરે અરે મારા દાદાની આબરૂની પથારી ગોળ કરી. ના ચાલે.
આ બંધ કરો વિડીયો. હગા વાળામાં આબરૂ કાઢી આપણી.
આબરૂ કાઢી.
પબડો ફટાફટ તમે જો મેઘુબાન રાજુબાન ટીનુબાન ઉપાડીને લાવો હળો, આપણી માફી વિડીયો બનાવો.
હા, વિડીયો મેં ક્લોઝ આપડા પછી પેલા અત્યારે જ કરવા છે.
હવે સહન બહન નહીં થાય, આ તો આબરૂની વાટ લાગી જાય. હેડો તાન લે હેડો કે એલા મેલો કે ગોળી મારો કે એનો નહીં.
હા
પેલા બે કઈ ના દેખાતા નહીં, ચો જાય આયા.
આપડા પેલો મોટડો આ જોજો, આખો દાડો ધોબલા હોત કર કર કરે છે જોજો.
હા,
તમે તો હવારના બે જણા ચો ફરો જ છો.
કોઈ સમાચાર મળ્યા?
અલ્યા તમારે સમાચાર કોઈ મળ્યા નહીં હજુ કઈ?
ના, મને તો કોઈ સમાચાર નહીં મળ્યા.
તમોન ચોથી સમાચાર મળી.
ઓહો, જુઓ જુઓ ખાલી તમારો બદલો લઈ લીધો અમે.
ભાજી નાખ્યા?
અરે તમે ખાલી જુઓ, ખાલી એકદમ જુઓ.
આજે નાખ્યા. આ જોવો
આ જોજો
એટલે આ તો પેલા ગટિયા ભાજી નાખ્યો તમે.
ગાંઠિયા. હા તાણે
ઘટિયા તો તમારા ઉપર હાથ ઉપાડ્યો તો
પણ ગટિયા હાથ ઉપાડે પણ મોકલ્યો તો પેલો નહીં ને.
જ્યાં પેણો મોકલ્યો પણ ગાંઠિયા તમે જોવો એકદમ વિડીયો જોવો પેલા.
હા, સર સર
છે કે નહીં? તાણે જેવા તેવા થોડા છીએ અમે તાણે ના ગોડીએ હવે.
હવે તમારું નોમ જિંદગી નહીં લે એ ઘટ્યો.
ઓવે પાછો
હવે શું નામ લે? માફી માંગી નાખી, મોબાઈલમાં નામ શું લે?
તાણે
અને એવું કરતા હતા ખેતરમાં.
આ તાર વાયર ફિટ કરે. તમે હવે જો બે જણા ઘેર તાણ.
આપણા ક્ષેત્રાભાનું નામ રાખ્યું અમે, ખબર પડી?
હા હા, રાજુ તમે નામ
આપણા જિંદગીથી છેતરાઈ છેતરાઈ જ જાય છે. અને હવે હવે છે ને નામ કેવું રાખ્યું, જોયું કે ના જોયું?
જોયું જોયું.
આ જો અમે હવે છે ને આપડે ઘેર જઈએ હેડો હવે.
હા તો ઘેર તમે એમ કરો, હમણાં આ વાયર બાયર બોધીને પછી આવજો ઘેર.
હું આવું, તમે હેડો ઘેર.
પાછા ઓર રાખજો, પાછા ફોન બોન કરી દેવાનો એવું હોય તો.
ફટ લઈ ફોન કરજો.
તો હું તરત બોલાવી દે તમે હોય આવશું તો.
હા, સમાચાર મોકલી દો.
પણ રાજુબા ફોન કરવાની જરૂરત જ નહીં પડે, આવશે જ નહીં ને રે.
પણ હવે ખબર પડી ગઈ હોય કે હવે ઓન નું નામ લીધા જેવું નહીં પાછું.
ભૂકા કાઢી નાખે અને એ રહ્યા શું કરશી ખબર?
જાણે
આપણે વિડીયો બનાવી દીધો હે ને ઈવન મનથી આપણે ઈવન પેલું હેરાન કરશું ને ટીનું પાન મારશું ને પાછા તો વિડીયો viral કરી દે હી.
હોવે હોવે હોવે
એટલે આવશે નહીં.
એમ જ નહીં રે, હવે તો આવી જ ના હોય.
બીકમાં રહી હવે તો.
હા તો તમે તાર બોધો હેડો.
હા, તમે ઘેર દોડો, હું થોડું કામ પટાઈને આવું.
હારું હેડો.
મનુભા મારો બટુસ રાહત નહીં મળતી, રઘવા થાય છે રઘવા.
હા, ત્યાં ફૂલ ઉપડી જાય ઓમ બહાર નીકળી જાય એમ થાય છે બધું.
અલ્યા આ જો કે અલ્યા માર કરવા એક લાફો પડે, માર ખાઈને આવી જોજો.
આ માય કાંગ
હા,
માર કોઈ આબરૂ કાઢી, આબરૂ આબરૂ.
તાણે
પણ મારશો નહીં. પણ
પેલા ડોહાની આબરૂ કાઢી.
આ કેતા મારી પાઘડી આમ રાજ રાખવી હતી તમારે.
તાણે હાલ ને હાલ જાવ, લઈ લેજો હરજો ને લઈ લેજો.
લઈ લોડો
તાણે
પણ હું ખેતરમાં એકલો બેઠો બેઠો હાજરો પેલો ઘેર લાવવાનું કરતો હતો ને પાછળ આવીને મારવાનું કર્યું મને તો.
પણ હું નતો કીધું કીધું હોર રાશી ફરવાનું, પાછળથી વાર કરી છે તો. તાણી
શી ખબર, હું તો હેતરમાં મથતો હતો ને આયા ચેડી મને તો ઉપાડી લાયા ઓમના.
હા હેડો તાણી કર તાણ ઈમાં ને ઈમાં તો લંગડા થઈ ગયા, ઠૂંઠા થઈ ગયા.
ટસુકા લઈ રહ્યા છે, ટસુકા લઈ રહ્યા છે.
હા કે શું હા
પણ પગો પર પગો પર પાટો દીધો મને.
એટલે આ લે એકલા તો આમ હવે બાથે પડી બાથે ઓમ
આમ કોઈ વાળા ના તો ડૂચો ભરીએ દોત
તો
બે એક જણો હાથ પકડી રહેલો ને એક જણો પગ પકડી રહેલો.
તો તક નહીં. તાણી
હવે ઉતારો મોરી હાડો.
જાવ તો મારા આવી.
હેડો.
બા કેવી મજા આવી ગઈ.
હા રાજબા, ખતરનાક.
પેલો તો એવા ટોચા છે ને તો જિંદગીમાં કદી નોમ નહીં લો આપણું.
ચોથી લો નોમ લે એવા રાખ્યા જ નહીં.
તાણે ઓહો, આપણા ભાઈઓ આયા.
કરજો.
અલ્યા આ ઘુઘર ખબર પડતી નહીં, ખબર ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
ઓય ઓય ઓય, ઠેકડા હમણાં તો મારી છે પાછું ફેર આવી પાછું.
ઠોકો ઠોકો ઠોકો.
અલ્યા, ઓય ઓય, લે તમ આમ કરો લ્યો. લે લે
રાજુભા, તમે પેલા ગટુભાને પકડો ખાલી, આ બેવાન તો હું દબાય રાય.
લે યા ગટિયા તો આ ભમાઈ નાખી દીધો.
અલ્યા એ અલ્યા એ
અલ્યા ઓય ઓય ભલું પડો. અલ્યા ગટુ, તું તો પરત ઉતું.
અલ્યા એ અલ્યા હું કરો છો લે?
ગટિયા તો ગટિયા તો દબાઈ છે પાછું.
હા
આ બેવાને દબાઈ રાખ્યા.
મેં કીધું
મેઘુબા છોડો છોડો છોડો,
લે આગેવાન આયા, છોડો છોડો.
લે જો
ઓય અલ્યા
ઉઠો. આ હું કરી રહ્યા છો લે તમે?
આ ગટિયા આ જો
ડૂચો ભરવાનો હતો.
ડૂચા ઉપર એને મેહણો હી.
શું?
કનુભા,
અરે હું ડૂચો ભરી દબાઈ નાખ્યા હતા. હું ડૂચો ભરી અરે ઓ તો એવા દબાયા હતા
અરે
ઓ આગેવાન, ઓ
કે
એ મેઘુબા,
મેઘુપા, અલ્યા અમાર ભાઈ ના, અમાર ભાઈ, અમાર ભાઈ ના.
એ કનુભા, અલે ઓભળો કે લે, ઓભળો
ઓય ઓય
ઉભા રહો, ઉભા રહો.
કે શાંતિ રાખો.
આગેવાન ની વાત સાંભળો, સાંભળો આગેવાન. અમાર ભાઈના છેતરી મારે વિડીયો ઉતાર્યું હ.
અલે આ વિડીયો પણ આવા લડાઈ ના કરવાની. તમે વાટો રે આવો રાજભા.
અલ્યા
સાંભળો, વિડીયો ઉતાર્યું, માફી મંગાઈ, એનું કોક કરો.
આ બીજો તમે જોજો, આ જોજો તમે.
જો વિડીયો બનાવજો, જોયું?
ઉભા રહો, બતાવો.
જબરજસ્ત વિડીયો બનાવી, બે હાથ જોડાવડાયા છે. આ ઘુઘર કોઈ ઓછો નહીં.
આવું ચાલે યાર.
ભલ ભલો હાથ જોડાય નો હવાની શું ઓકાત છે.
તાણે ઓ પાછા
બધા ત્યાં ત્યાં ના કરવાની, નકર ભમાઈ દ્યો.
અને કનભા
ઓહો.
હા બોલો.
વિડીયો બનાવે તો ડિલેટ મરાવવાનો, લડાઈ ના કરવાની હોય.
પણ અમારા હગાવાલા આબરૂ હોય કે ના હોય, અમારા ખેતરાબાની ઇજ્જત નું શું?
પણ તમે અમારા ભાઈને, તમે પેલા મોટા ભાઈને મોટા ભાઈને મહી નાખ્યો તમે.
હા,
ચેવો મારે તો યાર.
પણ તમારો મોટડો અને અમારા મનુભાઈ બે ભાઈ બન હતા.
અલ્યા પણ જો
લે ભાઈબંધ હતા પણ આ ઠેગણું રહ્યો રહ્યો
આ આ ઠેકણું, આ ઠેકણું ઠેઠથી ઝઘડા
લાવજો મોબાઈલ લાવજો.
મોબાઈલ પછી હાલશું, પેલા ઓન કો માફી માંગી અમારી.
લાવે.
તાણે
હવે માફી હોવાનો વિડીયો બનાવીને તો માફી મગાઈ છે.
માફી તો આજે નહીં માંગે, કાલે માફી તમે માંગાવો, માગી
અલ્યા ભાઈ,
હા તો વિડીયો
મંગાવી છે તો
એ ભાઈઓના
આજે ડિલીટ થઈ જાય, કાલે
માફી તમારે માંગવી
કુટુંબ છો તમે.
નહીં જાય.
પડશે.
બોલો ઓ આગેવાન,
ઓભળો, તમે વિડીયો ડિલીટ કરાવો તારે હાલ.
વિડીયો હાલ હાલ ડિલીટ મરાવો અને અમારા નેના ભાઈને મારી જાય, મને મારો ખબર પડે. વિડીયો ડિલીટ મરાવો.
હવે નહીં મારવા, ઓભળો, નહીં મારવા.
એમ નહીં, ભરો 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 આજે એમ નહીં. અરે કિસે અમારા નેના ભાઈના માં અમારા પેલા મોટા ભાઈને મરાય તાણ એવી દોડે
તમે જાનાન મારો મોટાન મારો. અલ્યા બે કુટુંબી ભાઈઓ છો તમે, મોની છો તમે.
આગેવાન તમે છુટ્ટી હાલજો, ઉલાડી મેલવું કે નહીં તઈને તઈનો
અલ્યા નહીં ઉલાડી મેલવા. બાપ દાદો ને બે ભાગ તો પાડી આલ્યા છે.
સાંભળો, આ ખેતરાઈ અને આ ચેવા છેતરાઈ.
છેતરાઈ.
છેતરાઈ ગયા છે અમે જિંદગીથી.
અલ્યા ખેતોબા અને શેતોબા બે ભાઈ હતા, એમાંથી બે કુટુંબો પડ્યા તમાર.
પણ આ શેતરાભાઈ વેર રાખ્યું તું ઠેઠથી.
પણ દબા
તાણ
ઓય
પણ તમે છેતરાઈ વાળા દબાવતા ને દબાવતા હેડે આવો, તમે તો છેતરાઈ ગયા.
પાછા લાવજો
સાંભળો,
પેલા માફી માંગશી.
લાવજો મોબાઈલ લાવો.
હગાવાલામાં અમારી ઇજ્જત જાય છે. હાલ હાલ વિડીયો ડિલીટ મરાવો, બરોબર?
બે માફી મંગાવો ઈવન પણ.
માફી મંગાવો. ઠીક છે ભલુભા, આવતા રહો.
માફી મંગાઈ દો.
માફી તો આજે આજે નહીં મંગાય,
અરે
માફી નહીં માફી. હાથ મિલાપ કરો ભાઈઓ છો અલ્યા, અલ્યા
પેલા પેલા વિડીયો ડિલીટ મારો.
હોપળો હેડો મેકુભા, હાથ મિલાન વિડીયો ડિલીટ મારો.
મગજમાં રાખો, ભાઈઓ છો તમે, હાથ મિલાપ કરો. ડિલેટ મારો.
તમારો હકો ને અમારો હકો એક સિપાહો, તમે
ઓય
વિડીયો તો ડિલીટ મારી દીધો.
ભૂલો છો.
અલ્યા ભાઈઓ થઈ તો હાથ મિલાવો.
હેડો
અમે તમારા જેવું વેર નહીં રાખતા, વિડીયો ડિલીટ કરી દીધો.
અલ્યા કાલ ઉઠીને
લાવો
કરી દીધો.
ના ના,
હગાવાલા
હેડો.
હેડો.
કરજો કરજો, મારા ફોનમાં હજી આવે છે,
ક્યાંથી
અને હોભળ્યું,
ડિલીટ કરો.
સમજી તો
વિડીયો બનાવે ને તે ભૂલ થઈ જાય, હવે નહીં બને.
અરે પણ ઓવર ને વિડીયો ચિયા ગ્રુપમાં નાખ્યો હો? આપણા બાર ગોમ વાળા ગ્રુપમાં નાખ્યો છે તાણી
ઓવા ડિલીટ બનાવો.
ના ના,
તો
તમાર મોય જ ખાલી નાખ્યો છે, બધો નહીં નાખ્યો.
તમાર મોય ખાલી નાખ્યો છે.
એવું હા
તાણી
અરે ડિલેટ મરાઈએ લો ને,
મારો ડિલીટ.
મારી દીધો ડિલીટ.
મારે
માર દીધો,
તાણી મારી
બરોબર.
માર દીધો.
દીધો.
લાવો હેડો,
અલ્યા
ઘર મનિયાળા આ એકલા ભાઈ મારી ગયો એ. અમે જાતે લડવું હોય ને તો આ બંકોમાં આવી જજે એક દાડો.
ઓ આઈ જજો, આઈ
અલ્યા
આવી
જજો, હાલ
ભાઈઓમાં
જજો,
લડાવજો.
લડાવાનું ના હોય, હવે લડાવાનું ના હોય. આ સમાધાન કર્યું, એના એક ખેતર માટે લડાઈ કરી રહ્યા છો, બે ના બે ભાગ પાડી દો.
હજી તો જોવા કે એક- એકલા આઈ જજો કે એકલા આઈ જો.
આવી જજો, એકલા આવી જાઓ, ખબર પડે મેદાનમાં.
અલ્યા ના ભાઈ, અલ્યા લડાઈમાં કોઈ ના નીકળે, ગોદડા ફેંદો તો ગાભા જ નીકળશી.
વિડીયો ડિલીટ થઈ ગયો,
થઈ ગયો થઈ ગયો થઈ ગયો.
વગ થઈ ગયું, પૂછી લો.
થઈ ગયું
હવ ડિલેટ ડિલેટ થઈ ગયો પાક્કું.
હા
ભાઈ, તારી રોમ રોમ કરી દો,
હવ હારો
લે હાલો કરી દઈએ અમે તો.
કરી દો.
લાવ આમ આસ્તું મોઢું રાખો, ગુગર ના ગુગર છે.
હા.
હા,
બરોબર. આ મનુભાઈ હાથ જોજો.
આ
હાથ મિલાયો આગેવાન, હાથ મિલાયો.
જો હળો હળો હળો, એ તો માર ગાધી છે ખાલી થોડી થોડી જ માર ગાધી છે, ગાધી.
એ
હળો હળો આવો, રામ રામ.
એકલા ભેગા તો પછી તમારી વાત.
જો આ મુછને વાકડીને જોયે ત્યાં ફરતી ના થતી ને ફરતી તો આ બંકાની યાદ કરજો.
હમ હે એમનેમ નહીં બની.
આ કોણ છે? કાળીનો એકો છે.
હો મારા ટેશન જેવડા જીબડો બહુ મોટો હો.
સાંભળો મનુભાઈ, હું શું કહેતો હતો, હાલ ભલે હાથ મિલાયા પણ થોડો સમય જવા દો, એવાના હાથ મિલેલા હાથ છોલી નાખશે.
તો હા
આ કાળી ને એકો, હું ફલી ને એકો, તમે લાલી ને એકો, ત્રણ
હા.
આહા.
એકા.
આ કિસ કાઢી નાખો.
કાળીનો અને ચરકટ નો ચો હતા
સરકટ તો તમારો બોલો
એ ચરકટ નો તમે સમજ્યા?
એના દોડો હવે.
વાપર્યું? હા, ચરકટ નો એકો સમજ્યા? એ તઈને તઈને ચરકટ ના એક જ છે.
સરકટ સી જ રહ્યા.
અલ્યા મેઘુભા હેડો હવે.
લે હેડો તાન.